વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં એક યુવતીએ આપઘાત કર્યો. લક્ષ્મીપુરાના સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી મૃતદેહ મળ્યો. ઘટનાની જાણ થતાં પોલીસ, એફએસએલની ટીમ અને મૃતકના પરિવારજનો દોડી આવ્યા. યુવતીએ સાતમા માળેથી પડતું મૂકી આપઘાતનું પ્રાથમિક તારણ. મોડી રાત્રે કોમ્પ્લેક્સના પાછળના દરવાજાથી પગથિયા ચડતી યુવતી સીસીટીવીમાં પણ દેખાઈ. મૃતક યુવતી સીએસએફસીને કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. યુવતી આત્મહત્યા કેમ કરી એ દિશામાં હવે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી યુવતી પગથિયા ચડતી દેખાય છે. સાતમા માળેથી છલાંગ લગાવ્યાનું પ્રાથમિક તારણ સામે આવ્યું. જો કે કયા કારણોસર આત્મહત્યા કરી એ સામે નથી આવ્યું.
એવી છે કે ભોગ બનનાર જે છે એ અભ્યાસ કરે છે પ્રથમ વર્ષમાં અને એમને ત્યાંથી પંચનામું એ કરી અને પીએમ માટે હોસ્પિટલમાં લઈ આવેલા છીએ.
પ્રાથમિક શું છે સર?
હજુ કોઈ કારણ જાણવા મળેલું નથી. એમનો મોબાઈલ જે સાતમા માળેથી મળેલો હતો એટલે સાતમા માળેથી એમને જમ્પ કરેલો છે. ગેટ પરના સીસીટીવી ફૂટેજ ઉપરથી એવું માલુમ પડે છે કે બેઝમેન્ટમાંથી એ સાતમા માળે પગથિયા ચડીને જાય છે અને સાતમા માળેથી સીડી ચડે છે એટલું છેલ્લું સીસીટીવી ફૂટેજ આવે છે અને ત્યાંથી એ જમ્પ મારેલો છે.
તો કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી એ યુવતી એનો મૃતદેહ મળી આવ્યો. સાતમા માળેથી છલાંગ લગાવી હોવાનું પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે પ્રાથમિક તારણ. જોકે આ સમગ્ર ઘટના બાદ સીસીટીવી ફૂટેજ પણ ચેક કરવામાં આવ્યા, જેમાં એ પગથિયા ચડતી હોવાનું દેખાયું. કોલેજના પ્રથમ વર્ષમાં યુવતી અભ્યાસ કરી રહી હતી.